નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. ગાંધીધામ તાલુકાના મીઠી રોડ ગામ નજીક હાઈવે ઉપર બપોરે એક ગેસ ભરેલો ટેન્કરમાં જોરદાર બ્લાસ્ટ થવાની ઘટના બની હોવાનું સામે આવ્યું છે. આ ઘટના ટેન્કરમાં વેલ્ડિંગ કામ કરતા સમયે બની હતી, જેમાં વેલ્ડિંગ કામ કરનાર આધેડના શરીરનો અડધો ભાગ કપાઈ ગયો હતો અને ચીથડે ચીથડા ઉડી ગયા હતા. જેમાં આધેડના શરીરથી જુદા પડેલ પગ છેક 300 મીટર દૂર ઓવરબ્રિજ ઉપર જઈને પડ્યું હતું. આ અંગે મળતી માહિતી પ્રમાણે આપને જણાવી દઈએ કે આ બનાવ સવારે 11:30 કલાકે બન્યો હતો, જેમાં મીઠી રોડ હાઈવે ઉપર અલાઉદ્દીન વોરાના પ્લોટ નજીક આવેલા જીનામ પાર્ક સામે શમશાન પુલિયા તરીકે ઓળખાતા બ્રિજ નજીક બન્યું હતું, જેમાં ટેન્કરમાં ગેસ વેલ્ડિંગની કામગીરી દરમિયાન વચ્ચેના ભાગે મોટા અવાજ સાથે ધડાકે સાથે ફાટી ગયો હતો. અને આ બનાવમાં વેલ્ડિંગ કામ કરવા માટે આવેલા મૂળ ઉત્તર પ્રદેશના અને હાલ આરતી ઇન્ડસ્ટ્રીની બાજુમાં ભચાઉ ખાતે રહેતા 48 વર્ષીય ઇઝાર અજમુતુલ્લા આલમ નામના આધેડ ગેસ વેલ્ડિંગ કરવા સમયે ફાટી પડેલા ટેન્કરના કારણે હવામાં ઉછળીને દૂર સુધી ફંગોળી ગયા હતા અને તેમના શરીરનો અડધો ભાગના ચિત્રે ચિતરા ઉડી ગયા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.